તમારા ઘરને ધનદોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના નિયમો. 1. પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. 2. જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખવો. 3. મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો. 4. પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. 5. પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવો. 6. શંખનું ખૂબ જ મહત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. 7. પૂજા કક્ષમાં શુભ રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરવો. 8. દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. 9. આરતીનો દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં. 10. મંદિરમાં ધૂપ અને હવનકુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. 11. વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવે છે. ઘરે કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી મંદિરમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારી લાભ મળે છે. 12. ઘરમાં સવારે થોડો સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. 13. ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન પડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો, ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. 14. ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. 15. ક્યારેય પથારી પર બેસીને ખાવાનું ન ખાવું. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. 16. કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દીવાર પર ન હોય. 17. નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરવો. 18. ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીંતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. 19. આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીજ બનાવવી હોય તો તેની નીચે ક્યારેય બિસ્તર ન લગાવો, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. 20. જો ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો, તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.